રાધે રાધે દોસ્તો, આજે વાત કરીશું દુનિયાનો સૌથી મોટો Expo એટલે કે GPBS 2024 Expo. દોસ્તો, આ એક્સપોની અંદર આવતાની સાથે જ તમને વિદેશ જેવું ફીલ થવાનું છે. ખાસ કરીને અહીંયા પહેલાં તમારે રજિસ્ટ્રેશન કરવાનું હોય છે. તમારું રજિસ્ટ્રેશન થયા પછી તમને અંદર એન્ટ્રી મળે છે. એક તમને I card આપવામાં આવે છે, જ્યાંથી તમારી એન્ટ્રી સ્ટાર્ટ થાય છે. અર્જુન જ્વેલર્સનો સ્ટાર્ટિંગમાં જ તમને બહુ મોટો સ્ટોલ જોવા મળે છે. ખાસ કરીને દોસ્તો, ત્યાં એક શોપ ઊભી કરી દીધી છે. આખી શોપ તમને દેખાવાની છે. અલગ અલગ બધા જ ડેમો એ લોકોએ ત્યાં રાખેલા છે. ત્યારબાદ શરૂઆત થઈ જાય છે યુનિક યુનિક બધા સ્ટોલ. તમે જોઈ શકો છો, ઉમિયા ચાનો સ્ટોલ છે ને, એ લોકોએ તો બહુ એક જબરદસ્ત વસ્તુ રાખી છે. ત્યાં રાખી છે ચાનો કપ. દોસ્તો, એકદમ એવું લાગે કે ભાઈ, આપણે ઘરની ચા પી રહ્યા છીએ, એવો જ એક ચાનો કપનો એક ડેમો રાખેલો. ત્યાં તમે સરસ મજાના ફોટો પણ ક્લિક કરાવી શકો છો. આ એ નંબરનો ડોમ છે. એ નંબરના ડોમની અંદર બધા જ મોટા મોટા જે સ્ટોલ રાખેલા છે. ખાસ કરીને બિલ્ડિંગ જે એક બની રહ્યું છે એનો નજારો તો અદ્ભુત નજારો તમને જોવા મળવાનો છે. અને હા, સેલ્ફી પોઈન્ટ માટે પણ એક મસ્ત જગ્યા છે. ત્યાં આગળ એક ડેન્ટિસ્ટ છે, જેને એક ડેમો માટેનું કહેવાય ને કે દાંત વચ્ચે એક મસ્ત મજાનો સોફો રાખેલો, જ્યાં તમે ફોટા ક્લિક કરી શકો છો. અને ખાસ કરીને સરદાર ધામ બહુ સરસ મજાની કામગીરી કરી રહ્યું છે. અહીંયા તમે લાઈવ જોઈ શકો છો કે એ લોકો અહીંયા સરસ મજાની કામગીરી કરી રહ્યા છે. હવે વાત કરી કે ડેમોમાં આગળ ટ્રેક્ટર તમને જોવા મળવાના છે કે જે ઓહો, એમ લાગે કે ભાઈ, આપણે ફોર વ્હીલની જગ્યાએ આ ટ્રેક્ટર લઈ લેવા છે, એવા મસ્ત મસ્ત ડિઝાઇન કરેલા છે આ કેપ્ટને કે ભાઈ, વાત જવા દો. અમે પણ થોડુંક ટ્રેક્ટર પર બેસીને ટ્રાયલ પણ લીધું કે ભાઈ, શું છે શું નહીં. અને એકદમ કહેવાય ને કે ભાઈ, આ ફોર વ્હીલ કરતાં બેસ્ટ ફિલિંગ ટ્રેક્ટરમાં આવી. આ તો ભાઈ ખેડૂત પુત્ર છે ભાઈ, ખેડૂત પુત્રની તો વાત જ અલગ હોય. અને ત્યારબાદ અમે આગળ વધ્યા તો ત્યાં અમને વર્જિનિયાથી આવેલા લોકો મળ્યા કે જેની સાથે અમે વાતચીત કરી. દોસ્તો, એ લોકો વર્જિનિયાથી સ્પેશિયલ ગુજરાતની અંદર, એમાંય આપણા રાજકોટની અંદર આ Expo જોવા માટે આવ્યા છે. તો એમની સાથે પણ વાતચીત થઈ અને ખૂબ જ મજા આવી. અહીં તો અમને યુનિક જ વસ્તુ જોવા મળી. ડોમની અંદર સ્ટોલ અને એની અંદર બે ફ્લોરની લિફ્ટ. વાહ, શું કરામત છે, શું વાત છે! યુનિક જ વસ્તુ આ લોકો અહીંયા ડેવલપ કરીને રાખી છે. લિફ્ટ પણ છે અને લિફ્ટ ઉપર જઈને પાછી ખુલે પણ છે. ત્યારબાદ શરૂઆત થઈ જાય છે અલગ અલગ સ્ટોલની કે જ્યાં કલરથી લઈ અને ટોયસથી લઈ દરેક વસ્તુઓ મળી રહે છે. અને હા, ખાસ કરીને વાત કરીએ તો ચેરમાં તો ખૂબ યુનિક યુનિક ડિઝાઇનની ચેરો તમને અહીંયા જોવા મળવાની છે. ઘણા બધા મોટા મોટા સ્ટોલ છે અહીંયા. તમને ત્યાં ફરશો તો I think તમને એક કલાક જેવો ટાઈમ એક ડોમની અંદર લાગશે. તો બહુ બધા સ્ટોલ છે, ટાઈમ લઈને તમે જાજો. રાજકોટની અંદર એક્સપોની અંદર લોકો અત્યારે ઉમટી પડ્યા છે. અને હા, હવે વાત કરીએ કે કઈ રીતના ત્યાં આર્ટ એન્ડ ક્રાફ્ટ છે. અહીંયા જુઓ તમે કે ભાઈ, ડિઝાઇન અલગ અલગ જે નેમપ્લેટ આવે છે એ બધી જ ડિઝાઇનો અહીંયા કરેલી છે. અહીંયા અમને યુનિક જ વસ્તુ જોવા મળી છે જે તમારા હોમ ડેકોરની અંદર તમને ખૂબ જ કામ આવે એવી છે.
હવે વાત કરીએ દોસ્તો, અહીંયા ધ્રુવ કિચનવેર પર છે કે જ્યાં કિચનવેરની દરેક વસ્તુઓ તમને મળી રહેવાની છે. એ સ્ટોલની મુલાકાત લીધા બાદ અમે આગળ વધ્યા અને આગળ અમને એક યુનિક પેન્સિલ ડિઝાઇન જોવા મળી છે. એ પણ અમે સ્ટોલની મુલાકાત લીધી કે ત્યાં અલગ અલગ જાતની પેન્સિલો રાખેલી છે અને ખાસ કરીને એનું પણ કામ સરસ હતું. અને હા, પછી અમે લાઇટિંગનો શોરૂમ પણ જોયો ત્યાં કે જાણે અદ્ભુત એક શોરૂમ જ ઊભો કરેલો છે એવું જ લાગે. અને હવે વાત કરીએ, યુનિક ડિઝાઇન આ લોકોએ તૈયાર કરેલી છે. તમે અહીંયા જોઈ શકો છો કે શ્રીનાથજી છે તો શ્રીનાથજીની પણ યુનિક ડિઝાઇન છે, મહાદેવ છે તો મહાદેવને પણ કહેવાય ને કે એક આગથી ડેવલપ કરેલા છે, એ લોકોનું યુનિક વર્ક છે. ત્યારબાદ અમને રામ મંદિર જોવા મળ્યું. આપણે 22 તારીખે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે રામ મંદિરની, તો અદ્ભુત ડિઝાઇન આ લોકોએ ડેવલપ કરી છે. બહુ ઝીણું ઝીણું કામ કરીને પણ ધ્યાન રાખેલું છે. અહીંયા અમને જોવા મળ્યું કે પેપર ડીશ કઈ રીતે તૈયાર થાય છે. તમે જુઓ કે વેસ્ટમાંથી બેસ્ટ થઈને પેપર ડીશ તૈયાર થાય છે, એ પણ અમને જોવા મળ્યું. ત્યારબાદ ત્યાં રાજ એન્ટરપ્રાઇઝના ફેન અમને જોવા મળ્યા. તમે જોઈ શકો કેવડી વિશાળ સાઇઝનો ફેન હતો. અને ગોપાલ નમકીનવાળા શું સેવા કરી રહ્યા છે. ગોપાલ નમકીન ત્યાં ફ્રીમાં બધાયને સરસ મજાનો નાસ્તો કરાવી રહ્યા છે. અમે પણ ત્યાં કટક બટક કરી અને થોડાક આગળ વધ્યા તો ગોપાલ નમકીનના લોકો હજી પણ સેવા કરી રહ્યા છે અને બધાને નાસ્તો કરાવી રહ્યા છે. ત્યારબાદ દોસ્તો, અમે આગળ જઈને જોયું તો ત્યાં સરસ મજાનું ઓડિટોરિયમ હતું કે જ્યાં બધાના સન્માન થઈ રહ્યા હતા, એવોર્ડ આપી રહ્યા હતા. એ જ વસ્તુ જોઈ અને ત્યારબાદ અમે એ અને બી અને સી આ ત્રણ સ્ટોલની અંદર અમે ત્રણ ડોમની અંદર ફરી લીધું. ત્યાં અમે પૂરેપૂરા થાકી ગયા હતા. ત્યારબાદ ત્યાંથી ઇલેક્ટ્રિક ગાડી અમને ગેટ સુધી પહોંચાડી દીધા અને ખૂબ જ મજા આવી દોસ્તો. તમને દોસ્તો એકવાર આગ્રહ કરીએ છીએ કે 100% GPBS 2024ની અંદર એકવાર ચક્કર મારવા જજો, એકવાર જોજો કેટલા બધા સ્ટોલ છે. I think 1100થી પણ વધારે સ્ટોલ ત્યાં છે. તો એકવાર તમે 100% જાજો, વિઝિટ કરજો, ખૂબ જ મજા આવવાની છે. યુનિક યુનિક વસ્તુઓ તમને બહુ નવી નવી જોવા મળવાની છે, તો 100% વિઝિટ કરશો દોસ્તો. અને તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો ફટાફટ વિડીયોને લાઇક કરી દેજો, વિડીયોને શેર કરવા ના ભૂલતા. અને હા, આપણે પણ મળીશું એક નવા વિડીયો સાથે, નવી જ માહિતી સાથે. ત્યાં સુધી બાય બાય, ટેક, રાધે રાધે, જય હિન્દ.